જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો મારે આજે દમ આલુ બનાવવાનું છે. તો જો અહીંયા બધી મેં તૈયારી કરી નાખી છે, તમે જોઈ શકો છો. તો આજે બનાવવાનું છે દમ આલુ. તો જો અહીંયા તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય એટલે મારી પાસે રાઈ નાખવાની છે. રાઈ સરસ ફૂટી જાય એટલે મારી પાસે આપણે હિંગ નાખવાની છે, જીરું નાખવાનું છે અને ઝીણી ક્રશ કરેલી મેં અહીંયા બે કાંદા લીધા છે અને એકદમ ઝીણા ક્રશ કરી નાખ્યા છે, એ પણ આપણે હવે નાખવાના છે વઘારમાં. અને સરસ આપણે હવે હલાવવાનું છે એટલે આપણા કાંદા તેલમાં ચડી જાય. સરસ આપણે કાંદાને એકદમ તેલમાં ચડવા દેવાના છે. તો જે કાંદા સરસ તેલમાં ચડી ગયા છે, હવે આપણે આમાં ટમેટાની પ્યુરી નાખવાની છે. મેં બે નાના નાના ટમેટા લીધા હતા, એને સરસ મેં પ્યુરી કરી નાખી છે. હવે આપણે એને પણ પેસ્ટને પણ નાખવાનું છે. થોડુંક પાણી નાખીને સરસ હલાવી નાખવાનું છે એટલે કાંદા અને ટમેટાની પ્યુરી તેલમાં સરસ ચડી જાય. તમે જોઈ શકો છો. કાંદા અને ટમેટાની પ્યુરી સરસ તેલમાં ચડી ગઈ છે. હવે આપણે મસાલા કરી નાખવી. સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર, ધાણા જીરું અને લાલ મરચું નાખ્યું છે. આપણે જે તીખું ખાતા હોય એ પ્રમાણે અહીંયા નાખવાનું છે લાલ મરચું. અને સરસ મસાલાને આપણે હલાવી નાખશું એટલે મસાલા પણ સરસ ચડી જાય ગ્રેવીમાં. તમે જોઈ શકો છો. સરસ આપણે એકદમ મિક્સ કરી નાખશું. તમે જોઈ શકો છો ગ્રેવી સરસ ચડી ગઈ છે. મેં અહીંયા થોડુંક પાણી નાખ્યું હતું અને હવે આપણે એમાં સિંગનો ભૂકો નાખવાનો છે. સરસ સિંગને મેં એકદમ પાવડર કરી નાખ્યો હતો. હવે 3-4 ચમચી મેં અહીંયા સિંગનો પાવડર નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને સરસ આપણે હવે એને હલાવી નાખશું અને મિક્સ કરી નાખશું. સિંગનો પાવડર નાખવાથી એકદમ ઘટ ગ્રેવી થાય છે, તમે જોઈ શકો છો.
તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે સરસ. હવે એમાં આપણે બટેટા બાફેલા નાખશું. મેં અહીંયા બટેકા બાફી નાખ્યા છે અને એને બે ટુકડા કરી નાખ્યા છે. હવે એને પણ આપણે ગ્રેવીમાં નાખશું અને સરસ હલાવી નાખશું. તમે જોઈ શકો છો, સરસ એકદમ મિક્સ કરી નાખશું એટલે આપણા બટેટા ગ્રેવીમાં સરસ થઈ જાય મિક્સ. બહુ સરસ બને છે આવી રીતે બનાવીએ એટલે દમ આલુ. તો આજે બનાવ્યું હતું દમ આલુ. વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો. અહીંયા મેં થોડીક 2 ચમચી ખાંડ નાખી છે અને લીંબુનો રસ નાખ્યો છે, એટલે એકદમ ખાટો મીઠો અને ગળસટો ટેસ્ટ આવે દમાલાનો. સરસ આપણે મિક્સ કરી નાખશું. અને ઉપરથી આપણે ધાણા નાખી દઈશું તો તૈયાર છે દમ આલુ. વિડીયો ગમે તો લાઈક કરજો. જય માતાજી.